તો બાવળાના રજોડા ગામે ફ્લેટમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. દસ દિવસથી સોસાયટીમાં પાણી ભરાતા હાલાકી છે. રાજવી ગાર્નેટ સોસાયટીમાં પાણી જ ભરાયેલા છે. વરસાદી પાણીમાં ગટરના પાણી પણ ભળતા હાલાકી છે. રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. રાજવી ગાર્નેટ સોસાયટીમાં દુર્ગંધ જ દુર્ગંધ જોવા મળી રહી છે. પાણી નિકાલ ન થતા રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો આ સોસાયટીમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. સાથે સાથે ગટરના પાણી ભળવાને કારણે લોકોને રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. છેલ્લા દસ દિવસથી ફ્લેટમાં ઘૂંટણ સુધી ભરાયેલા પાણી છે અને પાણીની વચ્ચે રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. દુર્ગંધ આવી રહી છે. જો પાણીનો નિકાલ નહીં થાય તો મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે તેવી પણ શક્યતા છે. હજુ સુધી પાણીનો નિકાલ થયો નથી. બાવળાના રજોડા ગામે આ ફ્લેટમાં ઘૂંટણસમા પાણી વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે અને હજુ સુધી આ પાર્કિંગના દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, પાણીનો નિકાલ નથી થયો અને સાથે સાથે ગટરના પાણી બેક મારવાને કારણે દુર્ગંધ પણ એટલી જ આવી રહી છે.
Sandesh News આજે ગ્રાઉન્ડ ઝીરો પર રિયાલિટી ચેક કરી રહ્યું છે કે વરસાદ બાદ શું હાલત છે અમદાવાદ અને અમદાવાદ આસપાસના ગામડાઓની. ત્યારે બાવળાને અડીને આવેલા માત્ર બે કિલોમીટર દૂર રાજોડા ગામમાં બનેલી રાજવી ગાર્નેટ નામની જે સ્કીમ છે તેની અંદર હજુ પણ ઘૂંટણ સુધી પાણી છે. લોકો ઘરમાંથી નીચે નથી ઉતરી શકતા તેવી હાલત આ ફ્લેટની જોવા મળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા રહી રહ્યા છે. ખૂબ જ મોટી સ્કીમ છે. છેલ્લા દસ દિવસથી આ હાલતની વેદના છે તે અહીંના સ્થાનિકો ભોગવી રહ્યા છે. વારંવાર તંત્રને જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. આ જ રીતે જો પાણી હજુ પણ આવનારા દિવસો રહેશે તો અહીંયા કહી શકાય કે ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગ થવાની પણ સંભાવનાઓ છે. લોકોમાં અત્યારે એક જ ચિંતા જોવા મળી રહી છે, કારણ કે જે દિવસથી વરસાદની શરૂઆત થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધી આ જ હાલતની અંદર આખી સ્કીમ જોવા મળી રહી છે અને વરસાદ બંધ થયાને પણ ચાર દિવસ થયા છે, છતાં પણ વરસાદી પાણી જે છે તે અહીંથી બહાર નથી નીકળ્યું. ઘૂંટણ સુધી પાણી સોસાયટીમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદ ઉપરાંત અમદાવાદ આસપાસના ગામડાઓની ખૂબ જ ખરાબ હાલત અત્યારે સંદેશના કેમેરામાં કંડરાઈ રહી છે. ત્યારે સ્થાનિકો સાથે પણ આપણે વાત કરીશું, તેઓ કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે, કેવી હાલતમાં રહી રહ્યા છે, તેઓ શું કહી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. बेन, क्या कहोगे, ये पानी कितने दिन से भरा हुआ है और कैसी पोजीशन में रह रहे हो आप?
पानी तो ये जब से बारिश चालू हुई है तब से ये पानी भरा हुआ है, लेकिन ये पानी का कोई निकाल ही नहीं है। बच्चों को परेशानी होती है स्कूल जाने में, हम लोगों को परेशानी होती है।
आ, क्या कहोगे, ये पानी अभी भी दो से तीन फुट है, कोई तंत्र के लोग आके कुछ आपकी मदद करने की कोशिश की हो?
नहीं, अभी तक कोई आया ही नहीं है और कोई ये पानी का निकालने का कोई
વ્યવસ્થા?
हाँ, कोई व्यवस्था नहीं है अभी तो।
લોકો અત્યારે હેરાનગતિ ભોગવી રહ્યા છે. ખૂબ જ ગંદી હાલતમાં પાણી છે અને પાણી સાથે ગટરનું પાણી પણ મિક્સ થઈ રહ્યું છે, એટલે અહીંયા કણ રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અમદાવાદને અડીને આવેલા બાવળાની બાજુમાં આવેલા આ રાજોડા ગામની હાલત છે, જ્યાં લોકો અત્યારે નરકાગારમાં રહેતા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.